નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે તો ભાઈઓ અને બહેનો આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે તો ચાલો દોસ્તો વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો હેલો હેલો હા મનસુખ ભાઈ બોલો હા તમે કોણ બોલો તુલસી બોલું દાખલા તુલસી તુલસી બેન ક્યાં થી કોટડા કોટડા બોલો ગયા છે એનું કઈ અતો પતો નથી તો બધું જાણવું છે એ ક્યાં છે તુલસી તુલસીબેન તુલસી હા કોટડા સાંગાણી

એટલે તો ચાર પાંચ મહિનાથી થી કામે જતા તો પછી ધીરે ધીરે એને લફડું થઈ ગયું હશે તો પછી દિવાળી ઉપર એને મારા પપ્પા એને જોઈ ગયા હશે એ બે ને વાત કરતા કે આ તારીખે ભાગવું છે આ તારીખે આમ છે એમ તો પછી મારા પપ્પા એને મન મન મનમાં રાખ્યું ઘરે કઈ દાદી દાદા ને કીધું નહી કે આવી રીત છે એમ અને પછી દિવાળી એ ક્યાં દવાખાના માં શ્રી hospital માં શ્રી હોસ્પિટલ એટલે ક્યાં શ્રી hospital ક્યાં આવ્યું

તો અમને મને ફોન લાવી લીધી માં કે તું ઘરે રહી તો તને દાદી દાદા ને મારશે દારૂ દેશે અમે બધાય ઘર નો સામાન ભરી ગયા ઘરે તો દાદી દાદા વાળી હતા ને પપ્પા કામે હતા એટલે ઘરે કોઈ નતું એટલે એને મોકો મળી ગયો બધો સામાન ભરવાનો તો જો અમારા બે બહેનો ના ના ચામડા અને અમારું સોનું દાગીનું ચાંદી બાંદી બધું

મંદિર પાછળ ઓકે હવે આ આ ડોક્ટર નું નામ હું કીધું પી યુસ્ટોમર ડોક્ટર પી યુસ્ટોમર હા ઈ ઈ પડેલો છે કે ઈ કુવારો છે ના ઈ તો કુવારો છે હ અને મોટી કુકાવો છે હા ઈ મોટી મોટી કુકાઓ છે મોટી કૂકાઓ કુકાવ વાવ હ પછી અતારા મમ્મી આ પેલી જ વાર ભાઈ કે બીજી બીજી ત્રીજી વાર એમાં એવું પેલી વાર અહિયાં અમારે ગામમાં ને ગામમાં બાજુમાં લફડું થયું પણ ત્યારે થોડુંક જતું કરી દીધું પછી આ બીજી વાર આવું થયું એમને આ doctor એ પેલી વાર ભાગ્યા કે બીજી વાર ના આ doctor તો પેલી વાર ભાગ્યા ઠીક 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 નકર આની આની પેલા કઈક મેં વાત સાંભળી કે તારા મમ્મી ને તમે બધા એકવાર સુરત વયા ગયા તા કા ઈ અમે ત્રણ દી લગી એના ભેગા સુરત ફરી આયવા પછી પાછા આયવા એમાં એવું માર મામા એ ધમકી મારી માર મમ્મી ને તો પછી સુરત થી અમે પાછા આવ્યા મેં તો વાત સાંભળી હતી હો મને પાછી ખબર નથી એમ મેં તો ખાલી વાત સાંભળી કે બીજી વાર એમ કેમ કે વાયા આવી કે ભાઈ આ છે ને એની મોટી એમ વાત કરતા હા એ હું ઈ ભેગી અમે ત્રણે બેન ભાઈ ભેગા હતા હા ઈ તમે એની ભેગા ડોક્ટર ભેગા જ ગયા હા અમે ભેગા જ હતા અમે ત્રણે બેન ભાઈ મારા મમ્મી ને અમે પાંચે ભેગા જ રોકાણા પછી પછી ને મારા મામા ના બધાનો ફોન આવે ને તો પછી મારી મમ્મી એમ કે હું મારી બેન પણ એને ઘરે છું રાજકોટ હું ત્યાં કોટા ન થવાની કે અને એને મારા મમ્મી ને જાવું હતું એટલે મારા પપ્પા ને ખોટા એકેક કર્યા કે સુરેશ દારૂ પી ના આવે એનો પી માર યારે બાંધે ને એવી રીતે અને દરરોજ સવાર માં મારા પપ્પા ને પૈસા દઈ દઈએ એટલે માર પપ્પા કામે જાય ને ત્યાં એટલે પૈસા દઈ દઈએ પાંચસો કે બસ્સો કે આ લ્યો તમે કામે જાવ એમ કરી ને પપ્પા વળી દારૂ રવે રવા પપ્પા ને ખોટા હેઠે કર્યા કે દારૂ પી આવે હે દારૂ પી ને આવે હે ઠીક ઠીક સમજાય એટલે એમ ખાલી એવું બહાનું બતાયુ હા એમ બહાનું બતાયુ ને જાવું તું એટલે હા હવે તારા મમ્મી નું નામ છે નીમુ બેન હા નીમુ બેન નીમુ બેન સુરેશ

તાર કઈ નથી કીધું કે ભાઈ આ વૈગી અમે તો મારા મામા એને ને ખબર હતી કે આવી રીતની વાત તો અમે વાત કરી તો મારા મામા એમ કઈ દીધું તમારું માણા તમે જાણો બરાબર અને અહીંયા મારા મામા એ મારા મમ્મીને ધમકે મારીને અમે ત્રણ દી લગી સુરત હતા ને તો મારા મામા એ મારી મમ્મી ધમકે મારી તું જ્યાં હું ત્યાંથી આવી જ નત હારાવાટ નહી રે તો અમે ત્યાંથી પછી સુરત થી અમે અહીંયા રાજકોટ આવ્યા પછી રાજકોટ અમે રાતે બે અઢી વાગે પહોંચ્યા તો રાજકોટ અહીંયા રાત અમે હોટલમાં રોકાણા અને સવારે મારા મામાએ કીધું કે ત્યાંથી તું સાપર વહી જ્યાં અમાર મારા મામી ઘર છે તો અમે ત્યાં રોકાણા સાપર પછી દાદી દાદા ની મારા દાદી દાદા એમ કીધું કે મારા મામા નામ રમેશભાઈ ને માં બે જીતા મામા આવ્યા તા તો દાદા એમ કીધું કે ભાઈ તું આ ને નિમોનિયા વડીયા લઇ જાય સાપર નથી રાખવા પછી અમે વડિયા રોકાણા અઠવાડિયું પંદર થી જેવું વડિયા હતા મામા ઘરે તો અહીંયા થી માર મમ્મી ભાગી જવાના હતા ને તો મારા મામા એ લઈને દાદાને ફોન કરી દીધો કે ચકા મામા તમે આવીને ને લઈ જાવ એટલે મારા મામાનું બાનું નો આવે અહીંયા એથી ભાગી જાય તો એટલે મારા દાદી આવી જાય એટલે મારા મામા એને દાદા ક્યાં અમારા ઘરે મોકલી દીધા કોટડા હું વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હે હા તો પછી હવે તારું નામ ભૂલી ગયો હા તુલસી બેન હવે આ ડોક્ટર ના ફોટા છે તમારી પાસે હા ડોક્ટર ના ફોટા છે ને ઓલા તો મારા ભાઈ બેન ના મારા મમ્મી ના ચારે ના ફોટા છે તારા મમ્મી ની અત્યારે એકલા ગયા છે છોકરા છોકરા ભાઈ ભેગા લેતા ગયા છે એ મારો નનકો ભાઈ ને મારી બેન એ તો બે ભેગા જ છે ઠીક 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 કઈ વાંધો નઈ કઈ વાંધો નઈ હવે ઈ તુ એક કામ કર તારા મમ્મી નો ફોટો મોકલ એક ડોક્ટર નો ફોટો મોકલો અને એક તારો ફોટો મોકલ તુલસી બેન નો ફોટો મોકલો એક તુલસી બેન નો ફોટો અને તારા મમ્મી નો અને ડોક્ટર નો ત્રણ ના ફોટા મોકલો હાલો અત્યારે જ મોકલો હા anu ઓલા નાના બાળકો ભેગા લઈ ગયા એને મોકલી દીજો એટલે પડખા રાખી દી ભેગા ઓ આ ઓડિયો વાયર તારી ઉમર કેટલી છે મારી સોળ 16 વર્ષ હવે આ ઓડિયો માં વાયરલ કરવા માટે તારા માં દાદી દાદા કોઈ છે ને કોઈ તારા મામા દાદી દાદા ને ખબર છે તે ફોન કર્યો ઈ હા દાદી દાદા ને ખબર છે મેં ફોન કર્યો ઈ ઠીક ઠીક તો વાંધો ના ઓકે હવે આ ઓડિયો વાયરલ કરવામાં બેટા તારી મજૂરી છે ને હા મારી મંજૂરી ઓકે હાલો તો આ ડોક્ટર ના એના બધા ના ફોટા મને મોકલી દયો ઓકે હા હા મોકલી હા હાલો મોકલો બધા ના ફોટા એના નંબર છે ડોક્ટર ના ડોક્ટર ના નંબર તો છે પણ એનો ફોન જ સ્વીચ ઓફ આવે મમ્મી ના નંબર એ છે ડોક્ટર નાય છે ફોન નથી લાગતો એનો

આ મોબીનો દર ફોટો મોકલો કાઈ કાલો હા લમાર ચારેના ફોટા મોકલી દઉં ને હા મોકલો હાલો હા ઓકે નમસ્કાર મિત્રો જે તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જોઈએ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બે આઇકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય